Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ખજૂરની રેસીપી લઈને આવી છું. તો ખજૂરની રેસીપી એટલે કે ખજૂર રોલની રેસીપી. તો ખજૂર રોલ બનાવવા માટે અહીં મેં થોડી ખજૂર લઈ લીધી છે, એક વાટકી કાજુ, એક વાટકી બદામ, એક વાટકી ઘી અને એક વાટકી ટોપરાની છીણ લઈ લીધી છે. પાંચ જ વસ્તુની મદદથી આજે આપણે ખજૂર રોલ બનાવવાના છીએ. તો ખજૂર રોલની રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ મેં અહીં એક ખાંડણીમાં કાજુ અને બદામ લઈ લીધા છે. કાજુ અને બદામને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. તમે કાજુ બદામને સુધારી પણ શકો છો અને જો તમે કાજુ બદામને મિક્સરમાં ક્રશ કરો તો પણ એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. પણ મેં અહીં ખાંડણીથી કાજુ બદામને ક્રશ કર્યા છે, જેથી કાજુ બદામ એકદમ ઝીણા ક્રશ ન થાય અને તે થોડા ખાવામાં કિસમિસ જેવા થાય તે રીતના અહીં મેં તેને ક્રશ કર્યા છે. એટલે આપણે કાજુ બદામને એકદમ ઝીણા પણ નહીં અને એકદમ મોટા પણ નહીં, તે રીતે એકદમ માપસરના ક્રશ કરવાના છે. તો આપણા કાજુ બદામ ક્રશ થઈ ગયા છે. હવે આપણે એક નોનસ્ટિક પેન લેવાની છે, તેમાં ઘી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય ત્યાં પછી તેમાં પહેલાં જે આપણે કાજુ બદામ ક્રશ કર્યા છે તેને શેકી લેવાના છે. કાજુ બદામને ધીમા જ ગેસે શેકવાના છે. કાજુ બદામને બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે લો ફ્લેમમાં શેકવાના છે. કાજુ બદામને આપણે ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી તે થોડા બ્રાઉન કલરના ન થઈ જાય. કાજુ બદામ થોડા બ્રાઉન કલરના થઈ જાય તરત જ આપણે ગેસ બંધ કરી લેવાનું છે અને તેને એક વાસણમાં લઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે કાજુ બદામમાં બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે તેને એક વાસણમાં લઈ લેશું. તો આપણે ખજૂર રોલમાં સૌપ્રથમ કાજુ બદામને ઘીમાં શેકી લેવાના છે. ત્યાર પછી તેને એક વાસણમાં લઈ લેશું. પછી તે જ પેનમાં આપણે થોડું ઘી ઉમેરી લેવાનું છે અને તે ઘીમાં ખજૂરને શેકી લેવાની છે. તો ખજૂર રોલમાં સ્ટેપ વન છે કાજુ બદામ શેકવા અને સ્ટેપ ટુ છે ઘીમાં ખજૂરને શેકી લેવી.
ખજૂરની અંદર એટલું ગળપણ હોય છે કે તેમાં આપણે ગોળ ઉમેરવાની પણ જરૂર પડતી નથી, એટલે આપણે ખજૂર રોલમાં ગોળ ઉમેરવાનો નથી. હવે ખજૂરને મીડિયમ ગેસમાં જ શેકી લેવાની છે. ખજૂરને લગભગ દસ મિનિટ સુધી આપણે ઘીમાં શેકવાની છે. ખજૂર ખૂબ જ કઠણ હોય છે, તેથી ખજૂરને થોડીવાર ફૂલ ગેસમાં અને થોડીવાર લો ફ્લેમમાં શેકી લેવાની છે. ખજૂરમાંથી ખજૂરના જે ઠળિયા છે તે આપણે કાઢી લેવાના છે અને ઠળિયા વગરની જ ખજૂર આપણે લેવાની છે. તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે ખજૂરને અલગ કરતું રહેવાનું છે અને ઘીમાં સરસ રીતે શેકી લેવાની છે. ખજૂરને બરાબર હલાવવાની છે, જેથી કરીને ખજૂરમાં થોડું જે કઠણપણું હોય છે તે દૂર થઈ જાય અને ખજૂર એકદમ ઘીમાં શેકાઈ જાય. ઘીમાં શેકવાથી ખજૂર એકદમ નરમ થઈ જાય છે, જેથી તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો જ્યાં સુધી ખજૂર નરમ ન થાય ત્યાં સુધી તેને આપણે શેકાવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ખજૂર શેકાઈ ગઈ છે. ખજૂર કઈ રીતે શેકાઈ ગઈ છે તે આપણે ખજૂરના રંગ ઉપરથી જાણી શકીએ છીએ. ખજૂરનો રંગ એકદમ આ રીતે બ્રાઉન કલરનો થાય એટલે ખજૂર આપણી શેકાઈ ગઈ છે અને તેમાંથી રેશા પણ અલગ થઈ જાય છે, એટલે આપણે સમજી લેવાનું કે ખજૂર શેકાઈ ગઈ છે. ત્યાર પછી ખજૂરને આપણે એક ડીશમાં લઈ લેવાની છે અને તેમાં એક ચમચી જેટલી ખસખસ ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લેવાની છે. તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે ખસખસને આપણે ખજૂરની અંદર મિક્સ કરતું રહેવાનું છે. ખસખસને ખજૂરમાં સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી ખજૂરમાં જે કાજુ બદામ આપણે પહેલાં ઘીમાં શેક્યા હતા તે ઉમેરી લેવાના છે. તો અહીં મેં કાજુ બદામ ઉમેરી લીધા છે. હવે ખજૂરમાં કાજુ બદામને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા ટોટલ ત્રણ જ સ્ટેપ ખજૂર રોલ બનાવવા માટેના છે. સ્ટેપ વન, સૌપ્રથમ ઘીમાં કાજુ બદામ શેકવા. સ્ટેપ ટુ, ઘીમાં ખજૂર શેકવી અને સ્ટેપ થ્રી, ખજૂરમાં ખસખસ અને ઘીમાં શેકેલા કાજુ બદામ ઉમેરીને ત્રણેયને મિક્સ કરી લેવાના છે.
તો હવે આપણા કાજુ બદામ પણ ખજૂરમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો તેને બેથી ત્રણ મિનિટ સુધી આપણે રાખીશું અને ત્યાં સુધી એક વાટકીમાં થોડું પાણી લઈ લઈશું અને એક વાસણમાં ટોપરાની છીણને લઈ લેવાની છે. તો અહીં મેં ટોપરાની છીણ અને પાણી લઈ લીધું છે. પાણી આપણે હથેળીમાં લગાવી લેવાનું છે અને ત્યાર પછી જે ખજૂરનો માવો તૈયાર કર્યો છે તેને હથેળીની મદદથી તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે રોલ વાળી લેવાનો છે. બસ આ જ સાઇઝના રોલ તમારે વાળી લેવાના છે અને તેને ટોપરાની છીણમાં આ રીતે ચારે બાજુથી મિક્સ કરી લેવાના છે. ટોપરાની છીણમાં તેને આ રીતે રોલને ફેરવવાથી ટોપરાની છીણ ચારે બાજુ તેમાં ચોંટી જશે અને ત્યાર પછી તેને એક ડીશમાં રાખી દેવાના છે. બસ એ જ રીતે આપણે બધા રોલને વાળી લેવાના છે અને તેની ઉપર ટોપરાની છીણ લગાવી લેવાની છે. બસ આ જ રીતે આપણે બધા રોલ વાળી લેશું અને ટોપરાની છીણ તેમાં લગાવી લેશું. ત્યાર પછી જે એક્સ્ટ્રા છીણ વધે છે તેને આપણે તેની ઉપર એટલે કે રોલની ઉપર વપરાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણા ખજૂર રોલ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. Thank you.